નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. આજે હું તમને એક એવી સંસ્થાની મુલાકાત કરાવીશ કે જેઓ સેવા, સહકાર અને સંગઠનની ભાવનાથી કામ કરે છે અને આ અદ્વિતીય કામ છે કે આવું
નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, ગૌ સેવાનું કામ કરે છે. તો એના માટે ખાસ ભાઈ શ્રી હિંમતભાઈ સાથે જ વાત કરીએ. સૌ પ્રથમ આપનો પરિચય.
હું હિંમત ઠુમર અને અમારે આ બધા ગૌસેવકો જાત મહેનત કે કોઈ ખેતરવાળા ખેતર દાનમાં આપી તો જાતે ઘાસ વાટી અને ગૌ માતાને અર્પણ કરવાનું.
આપણે સંસ્થાનું નામ શું છે?
એમાં ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ.
હેમાં ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ના માધ્યમથી આપ કામ કરો છો.
હા,
તો આપણી ટીમ કેવડી છે?
અમારી બસો પચાસ જણાની ટીમ છે.
બરોબર છે. હવે આપણા કાર્ય શું શું છે એના વિશે વાત.
અમારા અમારા કાર્ય કે જ્યાં નિરાધાર, લૂલી લંગડી બીમાર ગાયો જ્યાં રાખવામાં આવે છે ત્યાં જ અમે સેવા આપીએ છીએ.
હા હા, સામે કેમેરા. હા
બીજી કતલખાને જતી ગાડીઓ પકડાય અને એ જ્યાં પાંજરાપોરમાં રાખવામાં આવે છે એવી અઠવાડિયામાં અમે ત્રણ થી ચાર સેવા લઈએ છીએ.
હા હા હા
સવારે ચાર વાગે ઉઠી અને સાડા છ સાત વાગ્યામાં ગૌશાળા ગાય માતાને નિરણ નિરવી અને પાછા આવી નાહી ધોઈને પાછા કામે જઈએ છીએ.
હા હા હા. ટૂંકમાં આપણા ધંધો વ્યવસાય છે એ હાચવતા હાચવતા આવું સેવાનું કાર્ય અલગ એક્સ્ટ્રા સમયમાં કરવામાં આવે છે એવું થયું.
હા,
બરાબર.
આ અમારા બધા ગૌસેવકનો એવો સંકલ્પ છે કે સમય મળવાનો નથી, સમય આવા કાર્યમાં કાઢશું અને આ હાથે સારા કર્મ કરશું તો આપણી પેઢીને ક્યાંક ને ક્યાંક આડો આવશે.
હા, નહીં, હા હા હા. મિત્રો, આપણે એવું જોયું હોય કે સેવા ગૌ સેવા કરતા હોય ને તો ગૌશાળાની અંદર કામ કરતા હોય. આ લોકોની આ ટીમ, આ સંગઠન ગૌ સેવા જ કરે છે, પણ આપ જોઈ શકો છો કે કોઈ પ્રસંગમાં રિસેપ્શનમાં કામ કરતા હોય. તો આનું આપણે ખાસ રીઝન શું છે અને આ કેવી રીતના તમે આ કામ કરો છો? જે હા
આનું આનું રીઝન તો એવું છે કે અમારે નજરમાં એકવાર એવું થયું પાંચ થી સાત વર્ષ પહેલા કે જેવા ને તેવા હાથે અન્નને પીરસતા હતા, એ અમારા નજરમાં આવ્યું.
હા પીરસવામાં આવે. હા હા
પછી અમારા ગૌસેવકોએ બધા નક્કી કર્યું કે આપણે સમાજની અંદર એક એવો શીલો બતાવીએ કે આપણે સાફ સુથરા થઈ અને ભગવાનનું નામ લેતા લેતા ભોજન પીરસી તો એ પ્રસાદ બની જાય.
હા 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 પ્રસાદ બને.
અને જે આ સમાજની અંદર રસોડાની અંદર બગાડ બહુ કરે છે આપણે, એટલે બગાડ ન થાય, અન્નનો બસાવ રહે, જેને અન્ન મળતું નથી એ અમે જોઈશી, તો આપણે અન્નનો બગાડ ન થાય એ વ્યવસ્થા માટે અમે આજે કિંમતી સમય કાઢી અને આ સમાજની અંદર એક આ શીલો પાડવા આવ્યા છે.
હા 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 બરાબર. આપણે આવું પીરસવાની સેવા કોઈને આપવી હોય તો તમારો સંપર્ક કરવો હોય તો કઈ રીતના કરી શકાય?
અમારો સંપર્ક ઓફિસ તો હોતી નથી, અમારી કોઈ ગૌશાળા નથી, અમે તો નિરાધાર ગાયો ગૌશાળા હોય ત્યાં સેવા આપીએ છીએ, પણ બધા કોન્ટેક્ટ નંબર કાર્ડ લઈને જ બધા સંપર્ક કરે છે.
હા હા, બરોબર. અત્યારે વિડીયોના માધ્યમથી આપણે કોન્ટેક્ટ આપવો હોય તો આપી શકીએ?
આપી છે નંબર બોલી જાઓ તમારો.
નંબર આપીએ.
વિડીયોના માર્ગથી
નવ્વાણું જીરો સત્તાણું સિત્યોતેર પાંચ જીરો પાંચ.
નેવું નવ સત્તાણું પચાસ ત્રણ ત્રેવીસ તમે સંપર્ક કરી શકો છો. સાંજની સેવા અમે લઈએ છીએ અને બને ત્યાં લગીન સારા કાર્યમાં જ આપણે ગૌ માતાની સેવા કરીએ છીએ.
અને બીજું કે અમારી ટીમની અંદર રોકડ રકમ લેવામાં આવતી નથી. ઘાસચારા માટે કોઈ પણ એ ગાડી લખાવે તો તેની હાજરીમાં અને તેની મોજૂદગીમાં જ ગૌ માતાને જ અર્પણ કરીએ છીએ. અત્યારે અમારી પાસે ત્રણસો પાસઠ દિવસની ગાડીઓ પડી છે. અમારે ગાય માતાને નાખવા માટે ક્યાંય કમી જ નથી, પણ આ તો એક સમાજની અંદર સારો સીલો પડે એના માટે અમે આ પીરસવાની સેવા કરીએ છીએ.
હા, જોયું ને આપણે એક વર્ષ એડવાન્સની નિરણ સેવા આવી ગયેલી છે કે એક વર્ષ સુધી નિરણ સેવા ન આવે ત્યાં સુધી તો ગૌ સેવા થઈ શકે એમ છે. સાથે સાથે આ કાર્ય કરે છે તો આમાંથી જે કાંઈ પૈસા આવે એ પૈસા આપણે કઈ રીતના વાપરવામાં આવે છે? માનો કે અત્યારે કેટર્સની સેવા આપણે કરી રહ્યા છે.
હા, અત્યારે અમે જે આ પીરસવાની સેવા કરી રહ્યા છીએ ને એ પૈસામાંથી ટેમ્પા ભાડું છે, ભાઈ કોઈ આ હાથના મોજા છે, કોઈ પાવડા છે, દાંતરડું છે, કોદારી છે, ત્રિકમ છે, કોઈ હથિયાર છે એમાં.
હા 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 હા, જે કઈ વસ્તુ લેવાની થાય એમાં જ વાપરવામાં આવે છે.
અને હા, એમાં અને ક્યાંક બહુ મોટી ગૌશાળા હોય તો બે ગાડી મંગાવવાની થઈ હોય, પાંચ પાંચ હજાર ગૌશાળા ગાયો છે આપણે આખા કોલા અંત્રોલી, તો ત્યાં એક ગાડીના દાતા હોય તો બીજી અમે પ્લસ બીજી ગાડી આમાંથી કરીએ.
હા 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 હા, બરોબર છે. હવે આ બધા ગૌસેવકો છે, અત્યારે અહીંયા આ ફાર્મ ની અંદર કેટલા ગૌસેવકો આવેલા છે?
અત્યારે આ ફાર્મની અંદર એકસાઠ ગૌસેવકો સેવા આપી રહ્યા છે.
તો આપણે એક સાઈડ ગૌસેવકો છે તો એ બધાને આવવા જવાનું પેટ્રોલ ભાડું કે એવું કઈ કે વેતન કે કોઈ વસ્તુ આપવામાં આવે છે?
કોઈ વસ્તુ નહીં, ઘરેથી આવો તમારા ખર્ચે, જાઓ તમારા ખર્ચે,
હા, જો આ ખરી સેવા તો આ કહી શકાય.
નિસ્વાર્થ ભાવે સેવા.
હા, ખરી ખરી સેવા જ આ કહી શકાય કે એક પણ રૂપિયો લેવાનો નથી, પેટ્રોલના પૈસા નથી લેતા અને સેવા કરે છે, અને જે પૈસા આવે એ ગૌ સેવાના કામમાં જ વપરાય છે. તો આવી સરસ મજાની ગૌ સેવા કાર્ય મેં મારા જીવનમાં પહેલી વખત જોયું છે કે આ રીતના કામ કરીને એક પણ પૈસો લેવાનો નહીં અને તમામ કામ ગૌ સેવામાં વાપરવાનું. પ્લસ જાત મહેનત, અત્યારે પૈસા તો આપીને હજાર રૂપિયા મને આપવાને કે તો આપીને છૂટી જાવ, પણ આ ત્રણસો કે ચારસો નું કામ કરવું ને એ અત્યારે લેબર વર્ક કરવા વાળો વ્યક્તિ કોઈ સેવામાં આવતો નથી. એના માટે આપણી સંસ્થાને ધન્યવાદ છે. ને પ્લસ આવું કાર્ય, આ કાર્ય જોઈને બીજા અન્ય લોકો પણ પ્રેરણા એવી લે કે આવી નવી અનેક ટીમો બને અને ગૌ સેવાના કામ વધે, સેવાના કાર્ય વધે.
આશીષભાઈ, એમાં શું છે જો,
તો ખરેખર આપણે જે અન્નનો બગાડ થાય છે, પીરસવામાં સારા લોકો આવે છે. આપને વિડીયોના માધ્યમથી હું અત્યારે બતાવી રહ્યો છું, એક પણ વ્યક્તિ નબળો નથી બોલવામાં કે એકેય વાતે, પછી એની ચોખાઈ એટલી છે. આ બધું તમે વિડીયોના માધ્યમથી જ જોઈ શકશો. આપણે ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અને આની અંદર
અને હા,
એક સેકન્ડ, હા, આની અંદર
મને વિડીયો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
આમાં સેવા આપી રહ્યા છે ને એમાં પચીસ ત્રીસ જણા તો કરોડપતિ પણ છે.
હા,
હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવી દઉં, પણ એ આમાં ખુલ્લા નહીં પડે. આજે એક જ સરકાર એટલે એક જ સરકાર ગૌ સેવક જ ગણાય, કરોડપતિ હોવા છતાં સેવા આપી રહ્યા છે.
હા, હું દરેક વ્યક્તિને મળેલો છું. એક પણ વ્યક્તિ ચાલુ કરજો એટલે દરેક વ્યક્તિને અત્યારે મળ્યો છું. એક પણ વ્યક્તિ નું મોઢું બગાડું તો બગાડે એવો વ્યક્તિ નથી, અથવા એક પણ વ્યક્તિ નબળું બોલે એવો નથી, એક પણ વ્યક્તિ વ્યસન કરતો નથી. એવા સરસ મજાનું શિસ્તબદ્ધ કામ કરી રહ્યા છે અને પીરસવાનું કામ સરસ મજાનું ચાલી રહ્યું છે. તો આવી પ્રેરણા લઈએ કે આપણે કઈ ઘરે કઈ પ્રસંગ હોય તો અન્ય લોકોને બોલાવવા, એથી આવી ટીમો બોલાવીએ અને એવી સેવાભાવી ટીમ હોય એ પણ પ્રેરણા લે કે આવા કાર્યો વધુ ને વધુ કરતા રહે. તો હવે આપણે ગૌ સેવાના ભાગરૂપે ખાલી આ એક વિડીયોને એક વખત શેર કરી દો તો ગૌ સેવાની પ્રેરણા લેતા અનેક લોકો આવી ટીમોમાં જોડાઈને આવા સેવા કાર્ય કરતા થઈ જશે. ગૌ સેવા તો છે પણ એક અલગ માધ્યમથી આપ કરી રહ્યા છો, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કૃષ્ણ પ્રિય ગૌ માત કી જય.
જય.